અંદર દાદા બેઠા હે. જો એ હામું જો તેણે તેણે. જય હિન્દ ફ્રેન્ડ્સ, આપણે છે ને અત્યારે ગોવર્ધન પર્વત આવ્યા છીએ. બહુ મસ્ત જગ્યા છે. અહીંયા કને છે ને દર રવિવારે તો માણસો આવે જ છે, પણ રોજે રોજ બહુ માણસો આવે છે. આપણે અહીંયા પહેલી વાર આવ્યા છીએ, ખબર નથી કેવું લાગશે બધું. હાલો તમને દેખાડું કેવો લાગે છે ગોવર્ધન પર્વત. તો સાથીઓ, અહીંયા છે ને કૃષ્ણ ભગવાનનું મંદિર છે. અહીંયા પર્વત ઉપર મંદિર હોવાથી આ જગ્યાને ગોવર્ધન પર્વત તરીકે ઓળખવામાં આવે છે. હાલો આપણે એ મંદિર જોયું તો નથી, હાલો પહેલી વાર જોતાય કેવું લાગે છે. અહીંયા કને આપણે વહેલા આવવાની જરૂર હતી, તો આ છકડા બકડામાં ફોટા પાડે છે. હા જો બાકી તમે અંદર દાદા બેઠા છે. જો અહીંયા કને ફરવા જેવું તો ઘણું છે, આપણે થોડુંક વહેલા આવવાની જરૂર હતી. બહુ મસ્ત જગ્યા આયા તો. મેરો પ્યારો ગોવર્ધન. ઓહો, એ હામું જો તેણે તેણે. યુટ્યુબમાં આવશો તમે ત્રણેય. જુલા મામા વ્લોગ્સ કરીને ચેનલ છે, આવશો તમે. આમ આમ કરો તો આમ આમ બધા.
તમારું શું નામ?
અલ્પેશભાઈ.
આપણી યાર અલ્પેશભાઈ છે, એ અહીંયા ફરવા આવ્યા છે. અલ્પેશભાઈ, કેવું લાગે છે તમને આમ?
બહુ સારું હો.
એવું છે ને? આ છોકરા લઈને આવ્યા છે, છોકરા મજા કરે છે?
હો, મજા.
તો વાંધો નહીં. બાકી તમારે કંઈ આમ કેવું હોય દર્શકોને?
હા, એકદમ સારું છે, ફરવા લાયક સ્થળ છે.
એવું છે ને? શેમાં આવ્યા તમે? ગાડી લઈને આવ્યા કે શેમાં આવ્યા?
ગાડી લઈને.
ગાડી લઈને આવ્યા ને? સારું સારું, તો હાલો એન્જોય કરો.
હા.
કને છે ને આપણે જો શરૂઆત કરી છે વ્લોગ્સ ઉતારવાની. આપણે પર્વત બાજુ જવું હોય ક્યાંથી જવાનું? આ જ છે ને. આમ જોવા જઈને આમ તો મને મજા આવે એવું છે, તમને કદાચ મજા આવશે. હાલો આપણે જઈ ગોવર્ધન પર્વત. આપણે દર્શન કરી લીધા છે કૃષ્ણ ભગવાનના. આપણે ચક્કર મારી લઈ. સવારે આવો તો બહુ મજા આવે એવું છે. તો સાથીઓ, આપણે છે ને કરી લીધા દર્શન કૃષ્ણ ભગવાનના. હવે આપણે નીચે ઉતરી છીએ. બૂટ પહેરવાના આપણે દર વખતે રહી જાય છે ભાઈ. હાલો હાલો હાલો.
નાના છોરા હું ને એને ભેગો આ છોરો.
તો આવું હતું રાધા કૃષ્ણનું મંદિર. જોયું તમે, બધાને મજા આવી છે. હજુ થોડુંક આપણે ફરી, અહીંયા કંઈક ફરવા જેવું હોય ને તો બધું.
यहाँ से गोल घूमो पहले।
બળદગાડું મસ્ત હે. હાલો જાતા. જો તમે અહીંયા કને છે ને ઘણું પબ્લિક છે, બધા ફરવા આવ્યા છે. તમને અલગ વાંદરો દેખાડું. ખાઓ ખાઓ એલા ગલુટિયા ખાઓ. હાલો ફરીથી ખાઓ, ફરીથી ખાઓ. હાલો, અને છોકરા આનંદમાં આવી ગયા છે, જલસા કરે મારા બેટા. જો ધૂળમાં રમે. તમે પરિવાર સાથે આવો, બહુ મજા આવશે. ના જો સાથીઓ, આમાં જો આપણે સવાર આવીને બહુ મજા આવે એવું છે. આપણે થોડીક ભૂલ કરી નાખી કે સાંજે આવ્યા. સવારે આવ્યા હોત તો પ્રકૃતિનો આનંદ કંઈક અલગ જ હોત. ક્યાં જાય બધા? હે હરણું છે અહીંયા તો. જો એક મિનિટ બેટા, વીડિયો ઉતારવા દે. હા જો, પણ મારા બેટા રેડે રેડું નાખે છે. હે છે બહુ મસ્ત જગ્યા, તમે પરિવાર સાથે આવો, બહુ મજા આવશે. ફરવા જેવી જગ્યા છે. બાકી આપણે શું અહીં એકલા એકલા ફરીએ, પણ જો પરિવાર સાથે આવ્યા હોય કંઈક અલગ જ મજા આવે. સભ્યતાથી રહો ભાઈ. જો જેને બનાવ્યું છે બહુ મસ્ત બનાવ્યું છે. પેલી વાત તો આપણે પબ્લિક આમ આમ કેમેરો લઈને આમ રહેવું ને બહુ આમ અંદરથી આમ બહુ આમ ખતરનાક ફિલિંગ આવે કે આ પબ્લિક આમ હું કા થાય, તો એ આપણે એને સાહસ કરીને આમ વ્લોગ ઉતારી. આશા છે કે તમને ગમશે. અમુક શું આમ દાંત કાઢે કે આ શું કરે છે ભાઈ, અને ભાઈ રહ્યો ને વ્લોગ ઉતારે, શું કરી ભાઈ, યુટ્યુબમાં નાખવાનું કાંઈક તો કરું. પણ છે બહુ મસ્ત જગ્યા. તમે બધા આવો પરિવાર સાથે, અહીંયા ફરવા જેવું છે મસ્તીનું. તમારા છોકરાઓને મજા આવશે, બહુ આનંદ કરશે. આવો હતો આપણો વ્લોગ્સ. કમેન્ટ કરજો કેવો લાગ્યો. તો કે હજુ આપણે શીખી છીએ, આપણે ઘણું બધું શીખવાનું બાકી છે હજુ તો, પણ ધીરે ધીરે શીખીને આપણે છે ને થઈ જશું મસ્તીના, પછી મસ્ત વ્લોગ ઉતારશું. ત્યાં સુધી આવી રીતના જો, આવી રીતના કદાચ તમને મજા આવતી હશે ખબર નહીં, પણ જો તમે વ્લોગ્સ આવડા સબસ્ક્રાઈબ ને શેર કરજો ભાઈ. ગિરિરાજ ધારણ કી જય.